રાજકોટના મધાપર ચોકડી નજીક આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં સમયે જ આયોજકો ગાયબ થઈ જતા લગ્ન સ્થળે કોઈ વ્યવસ્થા ન હોવાથી પરણમાં આવેલ વર વધુ અને તેમના પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા ત્યારે રાજકોટમાં સમૂહ લગ્નનો મામલામાં પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે પોલીસની સાથે સાથે રાજકોટના સામાજિક આગેવાનો પણ આગળ આવ્યા હતા અને લગ્ન પ્રસંગે નવ વધુને જે કર્યાવર આપવાનો હોય તેની વ્યવસ્થા કરી આપી તો બીજી તરફ સામાજિક સંસ્થાઓએ ભોજનની પણ તાત્કાલિક વ્યવસ્થા કરી પોલીસ દ્વારા છ શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો જેમાંથી ત્રણની ધરપકડ કરવામાં આવી છે જ્યારે મુખ્ય આયોજક સહિત ત્રણની શોધખોળ ચલાવી રાજકોટમાં સમૂહ લગ્નના મામલામાં પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે જેના આયોજકો છે એ આજે કોઈ પણ પ્રકારનું આયોજન કર્યા વગર ફોન સ્વિચ ઓફ કરી અને જતા રહેલો અને જે વર પક્ષ અને કન્યા પક્ષ છે તેમના પરિવારજનો સાથે તેઓ આજે જે લગ્નનું સ્થળ હતું ત્યાં હાજર આવ્યા તો ત્યાં કોઈ હાજર મળેલ નહોતું કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી નથી તો જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવેલી હતી અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચી અને લગ્નની તમામ વ્યવસ્થા કરી જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં છ લગ્ન કરવામાં આવેલા હતા એ બધા માટે કર્યાવરનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી આયોજન વ્યવસ્થા કરવામાં આવેલી હતી સાથે આજ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમણવારનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ગોહિલ દીપક હિરાણી હાર્દિક સિશાગિયા મનીષ અને દિલીપ વરસંડા અને આ ઉપરાંત જે પણ આની સાથે સંકળાયેલા છે એ તમામ આગળ ચાલો અમારી તપાસ છે

પૈસા લીધેલા હતા અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે બાકીની અમારી તપાસ ચાલુ છે જે વધુ વિગત મળે એ પ્રમાણે આગળ કાર્ય બનશે મુખ્ય આરતી મેડમ વેદી સવારે दाखल થઈ ગયો છે શા કારણે એને આયોજન સુકામ નથી કર્યું એવું કોઈ પ્રાંત નથી

એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે તપાસ ब्यूरो रिपोर्ट जनादेश न्यूज रात